ભાજપના વરિષ્ઠ નેતા અમિત શાહનો આજે ગુજરાતમાં ઝંઝાવાતી પ્રચાર. જામકંડોરણામાં સંબોધી વિશાળ જનસભા. કહ્યું, સૌરાષ્ટ્રમાં કોંગ્રેસ સરકાર વખતનું જળસંકટ મોદી સરકારે કર્યું દૂર. તો ભરૂચ, પંચમહાલ અને વડોદરામાં પણ જનતા સમક્ષ પક્ષ માટે માંગશે મત. તો કોંગ્રેસે પણ રાજ્યમાં પ્રચાર કર્યો વેગવંતો. વલસાડના ધરમપુરમાં પ્રિયંકા ગાંધીએ મોંઘવારી, બેરોજગારી મુદ્દે ભાજપ સરકાર પર કર્યા પ્રહાર. એક તીર એક બાણ આદિવાસી એક સમાનનો નારો લગાવી કરી આદિવાસી અસ્મિતાની વાત. તો ચૈતર વસાવવાના પ્રચાર માટે ભરૂચ પહોંચ્યા આપ નેતા સંજયસિંહ. ત્રીજા અને ચોથા તબક્કા માટે પ્રચાર બન્યો તેજ. ભાજપ વરિષ્ઠ નેતા નરેન્દ્ર મોદીની મહારાષ્ટ્રના કોલ્હાપુર અને દક્ષિણ ગોવામાં જનસભા. સાત મેના રોજ યોજનાર ત્રીજા તબક્કામાં ગોવામાં થશે મતદાન. ગુવાહાટી અને બરપેટામાં કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેની જનસભાઓ. તો કન્નૌજમાં અખિલેશ યાદવ કરશે ચૂંટણી પ્રચાર. કોંગ્રેસની સીઈસી બેઠકમાં અમેઠી, રાયબરેલી સહિત બેઠક માટે કરાશે ચર્ચા. ભાવનગર બોટાદ બેઠકના ભાજપ ઉમેદવાર નીમુબેન બાંભણિયાએ સંબોધી જનસભા. તો છોટાઉદેપુરમાં સુખરામ રાઠવાના પ્રચાર દરમિયાન શક્તિસિંહ ગોહિલે કહ્યું, જનતા કોંગ્રેસને આપશે આશીર્વાદ. તો દીવ બેઠકના અપક્ષ ઉમેદવાર ઉમેશ પટેલે વણાકબરાની શેરીઓમાં કર્યો જનસંપર્ક. નૈનીતાલના જંગલોમાં લાગેલી ભીષણ આગ પર મેળવાયો કાબુ. ભારતીય વાયુસેનાએ આગ પર કાબુ મેળવવા એમઆઈ સેવન્ટીન હેલિકોપ્ટરથી ચલાવ્યો પાણીમારો. મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીએ બોલાવી બેઠક. ગાંધીનગરના પીપળજ ગામે એટીએસની રેડ. શંકાસ્પદ ડ્રગ્સ બનાવતા પાંચથી વધુ લોકોની કરાઈ ધરપકડ. સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે વરસાદની આગાહી. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, દાહોદ, છોટાઉદેપુરમાં થઈ શકે છે કમોસમી વરસાદ. ચાલીસ પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન સાથે રાજકોટ શહેર સૌથી ગરમ. અમરેલી અને સુરેન્દ્રનગરમાં તાપમાનનો પારો ચાલીસ ડિગ્રીથી ઉપર. અમદાવાદમાં નોંધાયું ઓગણચાલીસ પોઈન્ટ સાત ડિગ્રી તાપમાન.